ભુજ ખાતે રાષ્ટ્રીય મતદાતા દિવસ 2025ની ઉજવણીના ભાગરૂપે જિલ્લા સેવા સદન ખાતે વિદ્યાર્થીની દ્વારા રંગોળી કરવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
હું હંસાબા રહેવર અને પાટીદાર કન્યા વિદ્યાલયમાંથી આવી છું. અમે આવતીકાલ તારીખ 25 જાન્યુઆરી 2025ના રોજ જે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવા માટે એક રંગોળી કરવા અહીંયા આવ્યા છીએ. નોડલ અધિકારી સંજયભાઈ પરમાર અને સહ નોડલ અધિકારી શિવુબા ભાટીના માર્ગદર્શન હેઠળ અમે અહીંયા જિલ્લા સેવા સદનની અંદર પાટીદાર કન્યા વિદ્યાલયની દીકરીઓ રંગોળી કરવા આવ્યા છે. અમારી સાથે બીજા શિક્ષિકા બહેન પણ છે, જયશ્રીબેન જોશી અને દિશાબેન મોખા અમારી સાથે જ છે. બધાના માર્ગદર્શન હેઠળ અમે અહીંયા રંગોળી કરીએ છીએ અને આ રંગોળી કરવાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે લોકોમાં જાગૃતિ આવે, મતદાન માટેની જાગૃતિ આવે, લોકો વધુને વધુ મતદાન કરે, મતદાનનું મહત્ત્વ સમજે, એ માટે થઈને આપણે અહીંયા રંગોળી કરીએ છીએ અને કાર્યક્રમ માટે એક સરસ તૈયારી અહીંયા કરી છે.
બેન, ખાસ તો કલેક્ટર કચેરીમાં પણ આપણે અહીંયા રંગોળીનું એક માર્ગદર્શન મૂકવામાં આવ્યું છે. બીજું પણ સરકારી જે કચેરીઓ છે એમાં તમે કરવાના છો?
હજી સુધી એવું કંઈ વિચાર નથી, પણ જો અમને મોકો મળશે તો અમને જ્યાં પણ કહેશે ત્યાં અમે આ જ પ્રકારે સરસ રંગોળી કરી અને લોકોને જાગૃત કરવા પ્રયત્ન કરશું, જેથી કરીને લોકો ચૂંટણી માટેનું મહત્ત્વ સમજે, એક વોટિંગનું કેટલું મહત્ત્વ છે અને રાષ્ટ્રના વિકાસ માટે એ કેટલું અગત્યનું છે. રાષ્ટ્રમાં જે પરિવર્તન આવવાનું છે એ પરિવર્તન વ્યક્તિના એક વોટનું જ મહત્ત્વનું છે. એટલા માટે જો રાષ્ટ્રનું પરિવર્તન આપણે ઈચ્છતા હોઈએ તો દરેક વ્યક્તિએ જાગૃત થવું જોઈએ અને એ માટે મતદાન કરવું જોઈએ.
કેટલી આપણી દીકરીઓ એનામાં મહેનતને કરી હતી ને આપણી કેટલી દીકરીઓ એનામાં બનાવવામાં?
અમારી પાટીદાર કન્યા વિદ્યાલય સ્કૂલ છે અને એમાંની 8 કે 9 વિદ્યાર્થીનીઓ અમે અહીંયા રંગોળી માટે રાખી છે અને તેઓ ખૂબ જ સરસ કલાત્મક રંગોળી દ્વારા પોતાના કલાનું પ્રદર્શન કરે છે અને સાથે સાથે રંગોળી એવી સરસ કરી છે કે જેથી કરીને લોકોને એક ભાવ જાગે કે ચૂંટણીનું મહત્ત્વ શું છે અને જાગૃતિ પણ આવે, એ માટેની એક સરસ કલાત્મક અને સ્લોગન સાથેની અમારી આ રંગોળી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.